તો હાય દોસ્તો, કેમ છો? તો હાર્દિક સ્વાગત છે બધાનું આજે નવા દિવસે ફરીને એકવાર નવા વિડીયોમાં. તો દોસ્તો, જો વાગી ગયા છે 4:30 અને કામેથી ઊભા થઈ ગયા છે અને આજે ગુરુવાર છે એટલે થોડાક વહેલા ઊભા થયા છે. અને કાલે તો આપણે રજા છે એટલે કાલે આપણે આખા દિવસનો વ્લોગ બનાવશું, એટલે કે વિડીયો પૂરેપૂરો જોજો કાલનો. અને આજનો વિડીયો છે તે બહુ લોંગ વિડીયો નહીં બનાવવાના, કેમ કે શોર્ટ વિડીયો બનાવવાનો છે. કેમ કે આજે બે કામ એક હારે છે, થોડુંક બહાર જમવા જવાનું છે અને 6 વાગે ત્યાં કમ્પ્લીટ થઈ જવાનું છે, પાછા રિટર્ન આવી જવાનું છે. એટલે 1.5 કલાકનો ટાઈમ છે, તો 1.5 કલાકમાં અમારે વિડીયો શૂટ કરવાનો છે આજનો. અને કાલનો વિડીયો છે તે આખા દિવસનો આવશે. તો આજે જવાનું છે, જિજ્ઞેશભાઈ કહે છે કે અમારી વાડી પાસે, એટલે કે એમના હગાની વાડી છે, ત્યાં મેલડીમાનું મંદિર છે. જોકે દેરી હતી પણ અત્યારે મંદિર બનાવ્યું છે અને દેરી એટલે માપસરનું મંદિર છે. ત્યાં આમ જિજ્ઞેશભાઈ કહે છે દીવા, હા, દીવાબત્તી કરતા આવી અને માતાજીને પગે લાગતા આવી.
નાનું અમથું છે મંદિર, બહુ મોટું નથી.
તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને જોતા પહેલાં લાઈક કરી દેજો. તો ચાલો જઈએ છીએ મેલડીમાના દર્શન કરવા. હવે આપણે બાઇક લઈ અને હવે જઈએ છીએ અને જિજ્ઞેશભાઈ જો બાઇક ચાલુ કરે છે. જોકે અમે તો ઓલરેડી ગામ બહાર વ્યા છીએ અને એન્ટ્રો અહીંથી આપ્યો અને અહીંથી લગભગ 3થી 4 કિલોમીટર છે. તો જિજ્ઞેશભાઈ તો બાઇક ચાલુ કરી વાળે છે અને આપણે બેસી જ આવીએ.
બે જાવ હાલો.
આપણે બાઇક ઉપર બેસી ગયા છીએ અને હવે અહીંથી જાવી છીએ મા મેલડીમાના દર્શન કરવા. તો દોસ્તો, જો હવે ભોગવામાં છે એમાં મેલડીમાના મંદિરે થોડુંક દૂર છે અને હવે ઘણું બધું કાપી નાખ્યું છે.
એટલે હવા કેમ ઓછી લાગે છે?
તો હે
હવા કેમ ઓછી લાગે? પંચર નહીં પીડ્યું ને?
તો જિજ્ઞેશભાઈ જો કહે છે કે હવા કે કેમ વહી ગઈ, હવા થોડીક ઓછી છે.
ઊભી રાખીને ગાડું. હવા કેમ વહી ગઈ?
તો જિજ્ઞેશભાઈ કે થોડુંક અમારે રસ્તામાં જો હવા ગઈ હોય એવું લાગે છે. તો જો જિજ્ઞેશભાઈ ચેક કરે હે.
એટલે હા જો, હા જો, પંચર પડી ગયેલું.
પંચર નહીં પણ આ પાણા ને એવું આવ્યું ને એના હિસાબે એવું થયું હોય.
તે હવા થોડી ઓછી થઈ જાય, પંચર જ પીડેલું.
તો આ પાણામાં ટાયર ઓલું મોડું છે ને થોડુંક, એટલે કદાચ
તને કેટલી દાન કીધું ટાયર નખાય, ટાયર નખાય, પણ માનતો જ નથી. હવે શું કરવાનું?
એ પંચર કરાવી નાખશું. હજી ક્યાં હા હોય કે
પંચર પણ હવે અહીંથી 5 કિલોમીટર આઘું થાય છે.
5 ક્યાં 3 થાય, 3 3 4 જેવું.
હા, એ 3-4 કિલોમીટર તો થાય જ ગામ.
તે પણ આપણા વાયલામાં ભલે વાયલામાં હોય ને તો તકલીફ પડે, મોયલામાં જવા દેવાનું હોય રોડે ચડાવીને લેવરો. એટલે મૂળ તો આપણે એટલું કાપવાનું છે, તાર રોડ આવી જશે.
દોસ્તો, જો થોડુંક અમારે તકલીફ આવી છે, કેમ કે
ગાડીમાં પંચર પડી ગયું છે.
પંચર તો શી ખબર, પણ હવા ઓછી છે, પણ હજી વાંધો નહીં થાવે એવું. પણ આ પાણા જો, આ પાણાવાળો વિસ્તાર છે ને, એટલે કદાચ ઉનાળાનું ટાયર તપેલું હોય અને
ये बड़ी अच्छी बात कही आप।
ના
તને કીધું છે કેટલી દાન કે ટાયર બદલાય,
ટાયર એટલે બદલાવું છે, પણ મેં કીધું હજી હાલે એવું છે, આમ સારું છે હજી, પણ હાવ નથી ઓલ્યું. પણ હવે ઉનાળાનું અને પાછા ગરમ બધું પાણા ને એવું હોય ને એટલે ઠીક.
પણ તોય ઉનાળાનું ગરમ થાય એટલે એવું થાય જ તે.
હાલો હવે જે હોય જવા દેવી, માં મેલડીમાંના દર્શન તો કરતા આવી, પછી કંઈક પંચરનું જો હવા વહી જાય પંચર કરાવી નાખશું ને પછી જિજ્ઞેશભાઈ કેસ ટાયર હોત બદલી નાખું કા?
હા, ટાયર બદલાવવું જ પડશે પછી, અત્યારે નહીં તો અત્યારે પંચર કરી નાખ્યું, પછી ટાયર બદલાવવું પડશે.
હા તો હાલને એવું કંઈક કર્યું. જો અત્યારે અમે અધવશ્ય સેવી અને હવે થોડુંક જ દૂર છે મંદિર. જો આ વાડ તમને દેખાય ને એની પાછળ છે માં મેલડીમાનું મંદિર. અને જો આ જિજ્ઞેશભાઈની હગાઈની વાડી જ છે. જો શું વાયુ છે, જાહેર છે, જાહેર જાહેર.
ટાયર ભાઈ
હાલો વાડીએ ના મેલડીમાં પગે લાગતા આવી.
તું હાલ્યો આય. અરે ના રે ના, આમાં હવા નથી, તું હાલ્યો આય જા.
ના ના હું હાલીશ, ભલે વાંધો નહીં, હવે હું નહીં હાલું,
અરે ના ભાઈ ના, આમાં ના ના ટૂપ ફાટી જાય, તું હાલ્યો આય.
કાંઈ ન થાય, ભલે ફાટી જાય, નખી નવી નખાઈ દેજો. હાલીને થોડું જવાય, ઘણું હજી દૂર છે, થોડુંક નથી. તો જો જિજ્ઞેશભાઈ ગાડી લઈને
આવજો અલ્પેશભાઈ આવજો, હું જવા દઉં છું.
હાથે જવા દે, હાલો ના ક્યાં આઘું છે. તો દોસ્તો જો જિજ્ઞેશભાઈ હાલી જાય. અને જો આ સવારમાં માણસો આવે છે કીડિયારું ને એવું પૂરવા. તો જો કીડિયારુનો હજી લોટ પડ્યો છે અને આપણે આજે કાંઈ નથી લાયા, કેમ કે લાવવાનું હતું પણ આજે નથી લાયા. અને સવારમાં તો ઘણા માણસો આવે છે અહીંયા કણે.
હાલ હવે
હા હાલો, જો જિજ્ઞેશભાઈ પાછા ગયા ગાડીમાં બે.
બે જ આવે
સવારમાં ઘણા બધા જિજ્ઞેશભાઈ કહેતા, એટલે અમે અહીંયા છે ને એટલે જ આવ્યા હતા કે આવતીકાલનો નહીં પણ પરમ દિવસનો વિડીયો એ આપણે કીડિયારું ને કીડિયારું પૂર્યું અને કૂતરાને બિસ્કિટ પણ નાખ્યા. અને જો હવે જાય છે, જો વાડીઓમાં કોઈને અત્યારે કાંઈ નથી. આ એક જિજ્ઞેશભાઈ કાકાની વાડીમાં થોડુંક આપણને જોવા મળ્યું કે જાહેર એમને ધોરણ એવું છે એટલે. અને હવે અમે તો મેલડીમાના મંદિરે એટલે રેલગાડીનો પાટો હોત છે ને, ના રેલગાડીનો પાટો હોત છે, તો રેલગાડી આવે ને તો એ હોત હું તમને શર્ટ હું નો હાલું હો ભાઈ, હું નો હાલું.
પહોંચી ગયા. તને હકવીને લાવવાનો હતો. હા એ તો બતાવશું, પણ હવે તને હકવીને લાવવાનો હતો, તું હું લેવા બેઠો ગાડીમાં? તું એમને મેં તને કેટલે દાન ના કીધું છે કે તું ટાયર બદલાઈ નાખ, પણ નથી બદલાવતો.
ટાયર એટલે મને એમ થાય કે હજી હાલે એવું છે ને ખોટું
પણ ઉનાળાનું નો હાલે, ઉનાળામાં તો ખબર પડે ને, શિયાળો ને ચોમાસું હોય તો હાલે, ઉનાળામાં નો હાલે.
ના હાલો બદલાઈ નાખશું હવે. અને દોસ્તો ના જો રેલના પાટા પાસે જ માં મેલડીમાનું મંદિર છે દેરી. અને રેલગાડી નીકળે ને તો આજ આપણે આપણા સબસ્ક્રાઈબરનો રેલગાડી હોતાને બતાવી, જો કે બધા જોઈ તો હોય તે, પણ
જો આ પાટાનું પીડ્યું કે
જો પાટાનું લોખંડ પડ્યું છે અને અહીંયા જ પાટો છે બાજુમાં જ તે. જો અને કૂતરા પણ આવી ગયા છે, કેમ કે એને એમ થાય બિસ્કિટ લાયા છે તો બેઠા છે.
અને જો આ બાજુ છે મેલડીમાનું મંદિર, તો પહોંચી ગયા છીએ. અને ચાલો હવે મા મેલડીમાના દર્શન કરવી. અને જિજ્ઞેશભાઈ તમે દીવાબત્તી કરો અને જે આપણે કુંડા ભરવાના હોય ચકલાના ભીરી વાળવી, કેમ કે જિજ્ઞેશભાઈ તો રજા હોય ત્યારે આવે છે, નકર વાડી આવે તો આંટો મારે. તો પહેલાં એમ દીવાબત્તી કરીને પછી તમને મેલડીમાનો ઓટો અને બધું દેખાડું. જાય રેલનો પાટો અહીંયા જ છે બાજુમાં. ટ્રેન નીકળશે ખરી કા?
નીકળાય કે ભાઈ, ગાડી આવતી લાગે કોક.
દોસ્તો જો દીવાબત્તી કરી અને માતાજીના દર્શન પણ તમને કરાયા. અને આ મેલડીમાં છે, પાટાવાળા મેલડીમાં તરીકે ઓળખાય.
અને હમણાં ગાડી આવશે તો તમને બતાવશું ગાડી.
હમણાં જિજ્ઞેશભાઈ કે ગાડી વાટે રાહ જોઈ. અને દોસ્તો જો મને અહીંયા કાળું થયું છે, નાક કાળું કર્યું મેં, મને કે નાક કાળું, પછી એમાં એવું હતું ખીલ થયો ને મને નાક ઉપર, તે મેં આમ રૂમાલ બહુ ઘસ્યો ને તે આમ પાક છે પાક્યું હતું, પણ સાંભળીના હિસાબે નીકળી ગયું બધી સાંભળી, એટલે કાળું પડી ગયું. તો મેળી મને પ્રાર્થના કરવી કે હબને હબ મટાડી દી ગયો, જો કે મટી જ ગયું છે. જો લીલી લાઈટ થઈ ગઈ, ભાળા ગાડી હવે 2 મિનિટમાં તને આવશે.
હા, લીલી લાઈટ થઈ છે, હવે ગાડી આવવાની તૈયારી.
જો દોસ્તો લીલી લાઈટ થઈ છે, તો આજે તમને હે ને રેલગાડીના દર્શન કરાવવાના છે. અને જો કુંડા પણ અમે સરસ મજાના ચકલાને ભરી દીધા છે. જો અહીંયા કણે આવે ને તે માણસો જો શીશા ભરેલા આવે, તમે જો આટલી બધી બધા શીશા ભરેલા છે પાણીના.
જો અવાજ આવે, હે, અવાજ આવે.
અને જિજ્ઞેશભાઈ આવે તો એ પણ ભરીને જ આવે. આવડું આ તમે જો આખું કેન ભર્યું સ્પેશિયલ ચકલા માટે, કેમ કે આ બાવળ રહ્યો ને અહીંયા ઉપર બહુ જ ચકલા આવે છે, પણ ચકલાને તરસ્યા ન રખાય, કેમ કે પરબ હોય ને એના કોઈ દિવસ ખાલી નહીં રાખવાનું, નકર ના પરબ બનાવવાનું નહીં. કેમ કે પરબની ફરતા ફરતા ચકલા જે આવતા હોય કાયમ એ ડેલી આવે જ તે. અને આ કુંડા તમે જુઓ અત્યારે એટલા છે, પણ અમે ગમે ત્યારે આવ્યું ને આ કુંડા ભર્યા જ હોય, ખાલી નથી હોતા. એટલે જે કોઈ માણસ આવે ને એટલે આ શીશા જો કે અહીંયા આ દર્શન કરવા આવતા હોય ને બધાને ખ્યાલ જ હોય, એટલે ખાલી શીશા હોય ને અહીંથી એર આવે છે પાણી, ત્યાંથી ભરી આવે અને કુંડા ભરી વાળે. તો આ રીતનું છે એમાં મેલડીમાનું મંદિર. અને તાવા પણ થાય છે. જો આ બધું તાવાનો સામાન તવી ને આ ચોક્યું. અને મેલડીમાને જો આ ઓટો છે એને હજી હમણાં જ આ નાખ્યા હો.
ક્યારે? હમણાં હમણાં નહીં.
હા, હમણાં હમણાં.
ટ્રેન તો આવી નહીં, હવે આવે તૈયારી છે.
ટ્રેન આ વાટે અમે સેવી તો ટ્રેન આવે પછી વિડીયો ચાલુ કરવી, એટલે બહુ લાંબો વિડીયો ન થાય, નકર પછી આપણે સબસ્ક્રાઈબ કહીએ આ 10-10 મિનિટ નકરી આવી વાતો જ કરે, આમાં હું સાંભળવું. તો આપણે એને નવું ટ્રેન બતાવવાની છે આજ, એટલે હે ને
આ આવી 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 હંભારે આવી હો.
આવી કે ને એટલે આવે જ તે.
આ આવી લાલ લાલ એન્જિન લાગી.
જો તમને પાછલા કેમેરા બતાવું, હાવ નજીક આવો ને પછી હો, તો વિડીયોમાં રહી ગયો. દોસ્તો તમને દેખાતી હશે, બહુ બહુ દૂર છે, પણ આપણે ઝૂમ કર્યું ને તો રેળાઈ જાય છે, કેમ કે અંધારું છે થવા માંડ્યું.
સલામ આમ કીધું સલામ.
અને જો જે આ મેલડીમાંનો ઓટો છે અને આ પાટો છે, જો એટલો ફેર છે મેલડીમાંનો. અને ગાડી આવે, કઈ ગાડી છે હે જિજ્ઞેશભાઈ?
આ માલ ગાડી નથી, પેસેન્જર ગાડી છે.
માલ ગાડું હોય એવું મને લાગે, પેસેન્જર નહીં હોય, મને માલ ગાડી લાગે છે, કેમ કે ગાડી લાંબી છે ને એટલે. દૂધ ગાડી છે ભાઈ, દૂધ ગાડી છે.
હા, કાલ નીકળી હતી ઈ જ તે.
કાલે પણ અમે અહીંયા આવ્યા હતા ને દર્શન કરવા, તો કાલે પણ આ જ ગાડી હતી, પણ કાલે આપણે ઓલરેડી મેલડીમાંનો વિડીયો ઉતાર્યો હતો એટલે આ શૂટ નથી કર્યું. અને આજે જો તમે બાંદ્રા નહીં પણ દૂધ ગાડી આવે છે, જોઈ શકો દોસ્તો. અને અમે હાવ નજીક જ છીએ, બહુ દૂર નહીં, જો એટલા દૂર છે, જોઈ શકો તમે. વાવ,
આયા ઉભા છીએ તોય ધુતારી આવે આમ તો.
આ તો પવન આવે. વાવ,
મજા આવી ગઈ હો. પણ આ
પવન કેવો આવે, આ તો બધું હલે. વાવ,
કેવી લાગી રેલગાડી નીકળી?
તો જો રેલગાડી દોસ્તો, જો ગાડી વહી ગઈ છે. અને દૂધ ગાડી હતી, દૂધ હશે પેટ્રોલ હશે શું હશે?
એવું જ કઈ છે, દૂધ ન હોય એટલું બધું હવે.
હું હશે ડબ્બા, દૂધ ન હોય હાસુ છે, પેટ્રોલ અથવા ડીઝલ હશે.
હા, એવું હોય દૂધ આમાં.
હા, આમાં દૂધ હોય પણ અમુક ડબ્બો હોય એકાદો.
હા, એ એકાદો હોય.
તો દોસ્તો જો હવે માતાજીના દર્શન પણ કરી લીધા છે અને ગાડીના પણ દર્શન ન કહેવાય, ગાડી તમને દેખાડી. દર્શન તો કોના હોય, માં મેલડીમાંના હોય અથવા અન્ય કોઈ દેવી દેવતાના હોય. તો દોસ્તો અમે જો હવે દર્શન કરી લીધા છે ને, કુંડા પણ જો ભરી લીધા. તો હવે જઈશું ને આપણે. તો આપણે જો આપણી બાઇક ઉપાડો અને બાઇકમાં થોડીક હવા છે ઓછી છે, તો આપણે જઈ અને પછી કંઈક પંચર બંચરનું વિચારવી.
હા હા, પંચર કરાવો.
દોસ્તો જો હળવે હળવે રોડે ચડી ગયા છે, ધીમે ધીમે જાય છે.
પછી કંઈક પંચરનું વિચાર્યું કા?
વિચારવાની શું કરવાનું છે, પંચર તો કરાવવું જ પડશે, હાલે કામ.
તો દોસ્તો, જો પહોંચી ગયા છે જિજ્ઞેશભાઈના ઘરે. આપણે હવે ગાડીમાં હવા વહી ગઈ હતી, પણ હવા પુરાવીને વે પંચર તો નહીં કર્યું. હવારે જોયું જાય છે, જો હવા વહી જાય તો પુરાઈ લઈશું. તો દોસ્તો, વિડીયોને આપણે એન્ડ આપશું અને વાગી ગયા 7:30, તો અંધારું પણ થઈ ગયું છે. તો ચાલો દોસ્તો, મળશું એ કાલના વિડીયોમાં. તો કાલને આપણે આખો દિવસનો વિડીયો આવશે, તો જો કાલે રજા છે એટલે કાંઈક નવું નવું ને આખો દી આપણે ઉતારશું અને જે એડિટિંગ કરીશું, જેમાં સારું સારું હશે તે વિડીયોમાં લઈશું.
કાલે રજા છે.
તો ચાલો મળીશું કાલે, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.